lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ એક ત્રણ બે હજાર પચીસને શનિવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે પોતાના ગુસ્સા પર કંટ્રોલ રાખવાનો છે, વાણીનો સંયમ ગુમાવવાનો નથી. શું નથી કરવાનું મિત્રો? આજે કોઈ પણ જાનવરને પરેશાન નહીં કરતા. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે ઘરે આવેલા મહેમાનનું મોં મીઠું કરાવવું જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે કાળા વસ્ત્ર ધારણ કરવા નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે શનિની આરાધના કરવી જોઈએ, શનિ ચાલીસાનો પાઠ કરવો જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે તેલનો બગાડ બિલકુલ નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે કોઈ ગરીબ મજૂરને દવા અપાવવી જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે કૌટુંબિક સભ્યો સાથે વાદ વિવાદ નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે શનિ મંદિર જવું જોઈએ, ભગવાનને પીળા ફૂલ ચડાવવા જોઈએ અને સરસવના તેલથી ભગવાન શનિનું સ્નાન કરાવવું જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે શરાબનું સેવન નહીં કરતા. કન્યા કન્યા રાશિવાળાએ શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે શનિ ચાલીસાનો પાઠ કરવો જોઈએ, શનિ મંદિરે જઈને થોડી સાફ સફાઈ કરવી જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે આપણા જીવન સાથીનું અપમાન નહીં કરવું. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે કાળા અડદ ભગવાન શનિના મંદિરમાં દાન કરવા જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે માંસાહાર કે શરાબનું સેવન નહીં કરતા. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે શનિ સ્ત્રોતનું પઠન કરવું જોઈએ અને ભગવાન શનિના દર્શન કરવા જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે કોઈ પણ લાંબી યાત્રાઓ શરૂ નહીં કરતા. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે શનિના દર્શન કરવા જોઈએ અને ભેંસને ખાવાનું ખવડાવવું જોઈએ અને લીલો ચારો ખવડાવવો જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે કોઈ પણ ખોટું કામ નહીં કરતા. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે પીળા ફૂલનો હાર બનાવવો જોઈએ, ભગવાન શનિને આહાર ચડાવવું જોઈએ, ભગવાનનું પૂજન કરવું જોઈએ અને થોડી ખીર બનાવીને ભગવાનને ધરાવીને ખાવી અને ખવડાવવી. શું નથી કરવાનું મિત્રો? ચામડાની વસ્તુ પહેરવાની નથી આજે. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે કોઈ ગરીબ મજૂરોને પગરખાનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે વાહન ઓવર સ્પીડમાં ચલાવતા નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે કાળા તલ શનિ મંદિરમાં દાન કરવા જોઈએ. શું નથી કરવાનું મિત્રો? તમારે આજે કાયદા વિરુદ્ધનું કોઈ કામ કરવાનું નથી. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વીડિયો તમને ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.